માણસ છે, મૂળના માણસ છે. આજે એમનું આવવું એ માત્ર અશોકભાઈનો પ્રેમ છે. બાકી હાર્મોનિયમ પર આજ આજ અવસ્થામાં બેસીને સ્વર કિન્નરી લતાજી એમ કહે કે હેમંતભાઈ આપકે કુછ ભજન સુનાઈએ, કે બપ્પી લહેરી એમ કહે કે હેમંતભાઈ તમે કંઈક મમળાવો અને મારે તમને સાંભળવા છે, કે મૂળ જેમણે ગાયો ઊંચી મેળી તે મારા સંતની રે હંસા દવે એમ કહે કે હેમંતભાઈ તમને સાંભળવા છે. વિશ્વવંદ્ય મોરારી બાપુ કે રમેશભાઈ એવા અનેક સંતો એમ કહે કે હેમંતભાઈ તમે ગાઓ ને મારે તમને સાંભળવા છે. એ હેમંતભાઈ એમની મસ્તીથી આપણી વચ્ચે આવે અને આ રાયપુરના ચકલામાં આપણે કહીએ ત્યારે આવે, એ અશોકભાઈનો પ્રેમ નથી તો બીજું શું છે? આદરણીય અશોકભાઈ ભટ્ટના પરિવાર વતી આપ સર્વે નગરજનોનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. આપણા આમંત્રણને માન આપીને હેમંતભાઈ ઉપસ્થિત છે. હું પરમ આદરણીય પદ્મશ્રી હેમંત ચૌહાણને વિનંતી કરીશ. આમ કલાકાર હોય ને એટલે ભાઈ ન કહેવાય, તમે લતાબેન ન કહી શકો, ઉમાશંકર ભાઈ ન કહેવાય, એમ હેમંતભાઈ ન કહેવાય, હેમંત ચૌહાણ એક એવી પરંપરા છે. હું આદરણીય હેમંતભાઈને વિનંતી કરીશ કે આપના સ્વરમાં સંકટનાશન પરમ આદરણીય પરમ વંદનીય જેમની આરાધના કરીએ એવા ગણપતિ વંદના આપના સ્વરમાં કરો. વિશ્વભરનું સંકટ દૂર થાય એવા વિઘ્નનાશક ગણપતિની વંદના હેમંતભાઈના સ્વરમાં આપણે આત્મસાત કરીએ. જે બધા ઊભા છે તે આપણે બેસી જઈએ. આજની સભા એ આનંદ સભા છે, સ્મરણ સભા છે. કોઈ ખુરશી કે મને સ્થાન ન મળ્યું કે હું તો સોફામાં બેસનારો છું, મને કેમ સ્થાન ન મળ્યું, આ સ્થાનની સભા નથી, આ માનની સભા નથી, આ આનંદની સભા છે. અશોકભાઈને યાદ કરીએ, એમના સંસ્મરણો વાગોળીએ અને ભજનના સુરોમાં એકલીન થઈએ. હું હેમંતભાઈને વિનંતી કરીશ કે આપ અમને આપના સ્વરમાં લઈ ચાલો, જે અમને આવડે જોડે ગવાય. ગંગા સતીનું પદ છે ને, માન રે મૂકીને તમે ઉતરો રે, ઉતરવું પડશે. એટલે હેમંતભાઈ ગાતા હોય ને મન થાય જોડે ગાજો. આજનો ઉપક્રમ અશોકભાઈના સ્મરણનો છે, આનંદનો છે, એ આનંદોત્સવ ઉજવીએ. પુનઃ હેમંતભાઈને વિનંતી કરું છું.
હા, બરાબર છે. આઉટપુટ આપજો.
હરિ હરિ ઓમ. મંત્ર આપજો. પ્રથમ કોને સમરીએ, કોના લઈએ નામ? પ્રથમ કોને સમરીએ, કોના લઈએ નામ? માત પિતા ગુરુ આપણા, લઈએ અલખ પુરુષના નામ. ગુરુ પદ પંકજ પૂજતા ચૌદ લોક પૂજાય, શિવ વિરંચી શારદા ગુરુ તણા જસ ગાય. યહ તન વિષ કી વેલરી, ગુરુ અમૃત કી ખાન. શીશ દિયે સદગુરુ મિલે તો ભી સસ્તા જાન. સદા ભવાની સહાય રહો, સન્મુખ રહો ગણેશ. પંચદેવ રક્ષા કરો, ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ. હો શબ્દ એ શબ્દ ઉચ્ચારણ સરસ્વતી. મંત્રમાં આપો ને બેન, જો મંત્રમાં આપો. એ જ શબ્દ ઉચ્ચારણ સરસ્વતી, મતિ આપજે માત. ભૂલાય અક્ષર બતાવજે, હે મારી ગુણલા ગાઉં દિન રાત, ઈશ્વર તું એક છો, આ સૃષ્ટિનો સર્જનહાર. ઉપકાર તારા અનેક છે, તને વંદો હું વારંવાર. એ પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુંઢાળા. પ્રથમ પેલા આ આ એ પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુંઢાળા. રિધિ સિદ્ધિના દાતાર મારા દેવતા, રિધિ સિદ્ધિના આગેવાન મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે. માતા કહીએ પાર્વતી રે સ્વામી તમને સુંઢાળા. માતા રે કહીએ આ એ પાર્વતી રે સ્વામી તમને સુંઢાળા.
પિતા શંકર દેવ દેવતા, પિતા શંકર દેવ દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે. એ ઘીરે સિંદૂરની સેવા ચડે રે સ્વામી તમને સુંઢાળા, ઘીરે સિંદૂરની આ એ સેવા ચડે રે સ્વામી તમને સુંઢાળા. ગળામાં ફૂલનો હાર દેવતા, ગળામાં ફૂલડાનો હાર મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે. એ કાનમાં કુંડળ જળ હળે રે સ્વામી તમને સુંઢાળા, કાનમાં કુંડળ આ જળ હળે રે સ્વામી તમને સુંઢાળા. માથે મુગટ મોતીવાળા દેવતા, માથે મુગટ મોતીવાળા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે.
એ પાંચ લાડુડા પાયે ધરું રે સ્વામી તમને સુંઢાલા. પાંચ લાડુડા આ એ પાયે ધરું રે સ્વામી તમને સુંઢાલા. લળી લળી લાગુ પાય દેવતા, લળી લળી લાગુ રે પાય મારા દેવતા. મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ. રાવત રણસિંહની વિનંતી રે સ્વામી તમને સુંઢાલા. રાવત રણસિંહની આ હો વિનંતી રે સ્વામી તમને સુંઢાલા. ભક્તોને ચરણોમાં રાખજો દેવતા, ભક્તોને ચરણોમાં રાખો મારા દેવતા. મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે. કોઈ મિલે આપણા દેશે એક.